નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે મંગળવારનો દિવસ છે. અઠવાડિયું ગઈકાલથી શરૂ થયું. માર્કેટિંગ યાર્ડોમાં ગઈકાલના સમાચારો અને આજના સમાચારો, ત્યારબાદ વીતેલા અઠવાડિયાના સમાચારો અને બજાર, એરંડીના બજારની સ્થિતિ કેવી રહી, અત્યારે શું છે અને હવે પછી શું થાય, એના ઉપર આપણે આજે આ વિડીયોમાં ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આપ સૌ આ વિડીયોમાં બન્યા રહેજો. ખેડૂત ભાઈઓ, એરંડીના પાકમાં આ વર્ષમાં આપણને કોઈ વ્યાજબી ભાવ નથી મળ્યો આખા વર્ષ દરમિયાન, પણ છેલ્લા કેટલાક સમયથી એટલે કે લગભગ એકાદ મહિનાથી ભાવોમાં જે કાંઈ થોડો ઘણો સુધારો આવ્યો એનો આપણને લાભ મળ્યો અને જે કોઈએ સંગ્રહિત માલ પોતાની પાસે સાચવી રાખ્યો હતો એવા ખેડૂતોને થોડીક આશા બંધાણી કે આગળના સમયમાં આપણને થોડો ભાવ વધારો મળશે. હવે અત્યારે જે સ્થિતિ છે એ પ્રમાણે બજાર એકંદર સ્થિર છે. થોડોક બજારને સારો એવો ટેકો છે આંતરરાષ્ટ્રીય એરંડીના તેલની માંગ અને એરંડીના તેલના સારી રીતે થઈ રહેલા વેપારો. હવે એરંડીના તેલના જે વેપારો થઈ રહ્યા છે વિદેશના બજારમાં અને એકંદર આપણે ત્યાંથી લગભગ દરરોજના અઢીસો થી ત્રણસો ટનના વેપાર થઈ રહ્યા છે અને સમય પ્રમાણે એના શિપમેન્ટ પણ થઈ રહ્યા છે, એટલે કોઈ બીજી અડચણ એમાં નથી. પણ હવે નવા વાવેતરની શરૂઆતનો સમય જ્યારે આવી ગયો છે, એ સમય શરૂ થઈ ગયો છે, વાવેતર થવા માંડ્યા છે, વાવેતરના આંકડા આવવા માંડ્યા છે, ત્યારે આંકડાઓ જે આવે છે એ આંકડાઓના આધારે આગળના દિવસોના વેપાર ઉપર અસર થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. આપણે એવું માનતા હતા એકંદર દરેક ખેડૂતો કે ગયા વર્ષમાં એરંડીના વાવેતરમાં આપણે ખૂબ મોટી નુકસાની ઉઠાવી છે, એટલે આ વર્ષે એરંડીના વાવેતરમાં મોટો ઘટાડો આવશે. શરૂઆતના જે દિવસો હતા, જુલાઈ મહિનો પૂરો થવા સુધીના સરકારના જે આંકડાઓ આવ્યા એ આંકડાઓ એકદમ નીચા હતા. ત્યારબાદ ઓગસ્ટ મહિનો બેઠો, પ્રથમ અઠવાડિયાના આંકડા આવ્યા તો એ આંકડામાં ઘણો બધો મોટો વધારો થઈને આવ્યો. ત્યારબાદ હવે ગઈકાલે બાર તારીખના હિસાબથી કેન્દ્ર સરકારના ખેતીવાડી વિભાગ તરફથી જે આંકડાઓ આવ્યા છે એ આંકડાઓ વાવેતરના ખૂબ ઊંચા, આ અઠવાડિયા દરમિયાન વધારે જે કાંઈ વાવેતર થયું છે એના જે આંકડા આવ્યા છે એ આંકડાની અસર આગળના દિવસોમાં કદાચ બજાર ઉપર પડે. અત્યારે બજાર તેલના વેપાર થઈ રહ્યા છે સારી રીતે, આગામી દિવસોના હિસાબથી પણ તેલના સારા વેપાર થઈ રહ્યા છે, એરંડીના પણ સારા વેપારો થઈ રહ્યા છે.
આ ઓગસ્ટ મહિનાને આપણે છોડીએ તો સપ્ટેમ્બર મહિનાના હિસાબથી પણ અને ઓક્ટોબર મહિનાના હિસાબથી પણ પણ એના ઉપર અસર થવાની શક્યતા વાવેતરના અંતિમ આંકડાઓ આવે એટલે અવશ્ય આપણને દેખાઈ રહી છે. અત્યાર સુધીમાં આપણે જોઈએ તો ગયા વર્ષનું જે વાવેતર અત્યાર સુધીનું હતું એ વાવેતર આપણા સમગ્ર દેશનું બાર તારીખ ઓગસ્ટ સુધીનું વાવેતર પાંચ લાખ અને પાંત્રીસ હજાર હેક્ટરનું જે રાષ્ટ્રીય વાવેતર હતું એ વાવેતરની સરખામણીમાં અત્યાર સુધીમાં લગભગ અઢી લાખ હેક્ટરમાં વાવેતર થઈ ચૂક્યું છે. હવેના દિવસોમાં હજી એરંડીના વાવેતરનો સમય આપણી સામે જ્યારે બાકી છે ત્યારે કદાચ વાવેતર ગયા વર્ષના આંકડા સુધી જો પહોંચી જાય તો એની અસર આપણા બજાર ઉપર અવશ્ય પડશે. કારણ કે જે વાવેતર એરંડીનું થાય છે આપણે ત્યાં એ જ વાવેતરના હિસાબથી દુનિયામાં બજાર છે, એનાથી બજાર મોટું નથી થતું. અત્યારના સમયમાં બજારની જે જરૂરિયાત છે એટલું આપણું વાવેતર છે અને આપણે એવું પણ કહી શકીએ કે બજારની જરૂરિયાત કરતા પણ આપણું વીસથી પચીસ ટકા જેટલું વાવેતર વધારે છે. કારણ કે સમગ્ર દુનિયાની બજારનું જે કાંઈ જરૂરિયાતનું માળખું છે એ આખે આખું માળખું આપણા ભારત ઉપર આધારિત છે અને ભારતમાં પણ આપણા ગુજરાત અને રાજસ્થાન ઉપર આધાર છે. બાણું થી પંચાણું ટકા ઉત્પાદન આપણું ગુજરાત અને રાજસ્થાનનું છે અને એમાં પણ સિત્તેર ટકા જેટલો હિસ્સો આપણા ગુજરાતનો છે. એટલે આખા વિશ્વની જરૂરિયાતની સામે આપણું વાવેતર કેટલું થાય છે એના જ આધારે બજાર બનશે. આગામી દિવસોમાં અત્યારના હિસાબથી ભાવમાં જે સારી મજબૂતી આપણને જોવા મળે છે કે એક મહિના પછી કે દોઢ મહિના પછી, બે મહિના પછી માલના સારા ભાવ રહેશે, તો માલના સારા ભાવ રહેવાની શક્યતાઓ હજી છે. પણ આપણા વાવેતરનો આંકડો ગયા વર્ષની સરખામણીમાં જો નીચો રહેશે તો વાવેતરનો આપણો આંકડો હજી વધવાની શક્યતા છે. કારણ કે એરંડીના વાવેતરની આડે હજી પૂરો એક મહિનો બાકી છે આપણી સામે. ઓગસ્ટ મહિનો પૂરો થઈ જાય અને સપ્ટેમ્બર મહિનો બેસે ત્યાર પછી પણ એરંડીનું વાવેતર આપણે ત્યાં થતું રહેતું હોય છે. અને એટલે ગયા વર્ષના આંકડે વાવેતર જો પહોંચી જશે તો બજાર ઉપર એની અસર અવશ્ય થશે મિત્રો. તો એરંડીના સંગ્રહિત ખેડૂતો આપણા જે કોઈ છે એ પણ વાવેતરના આંકડાઓ ઉપર પણ સતત નજર રાખતા રહે. બજારનો આધાર વાવેતર અને ઉત્પાદનની શક્યતાઓ ઉપર રહેશે અને કોઈ પણ ચીજ વસ્તુઓનો રહેતો હોય છે. એટલે વાવેતરના આંકડાઓ ઉપર પણ ખેડૂતે નજર રાખવી આ સૌથી અગત્યની બાબત આજના યુગમાં છે. કારણ કે આજના યુગમાં એક જગ્યાનું વાવેતર બીજી જગ્યાએ બહુ મોટી અસર કરતું હોય છે મિત્રો. તો એરંડીના અત્યારે જે ભાવ ચાલી રહ્યા છે એની પણ જો આપણે ચર્ચા કરીએ તો એકંદર સામાન્ય માલમાં, એટલે કે જે માલ નબળો નથી પણ પૂરેપૂરો જેને આપણે સારી ક્વોલિટી કહી શકીએ એવો નથી, એવો માલ અગિયારસો રૂપિયાથી વેચાવાની બજારમાં શરૂઆત થાય છે અને સારા માલ બારસો રૂપિયા સુધી પહોંચે છે. અને બજાર સિવાય સીધા ખેડૂતોના ઘરેથી સારા માલના જે કાંઈ વેપારો થતા હોય એ વેપારોનો આંકડો અને એની જે વિગતો આપણને મળતી હોય છે એ વિગતો બારસો રૂપિયા ઉપર એટલે કે બારસો પાંચ, દસ, પંદર ત્યાં સુધીના વેપારો થઈ રહ્યા છે. માર્કેટમાં પણ ક્યાંક કોઈ જગ્યાએ એવો વેપાર થતો હશે, પણ એકંદર આ ભાવ છે અત્યારનો આપણો અને છેલ્લા ઘણા દિવસથી મોટા ભાગે આ સ્થિતિ રહી છે પાંચ સાત રૂપિયા કે દસ રૂપિયાના ફેરફાર સાથે. તો ભાવના હિસાબે આગામી દિવસોના અંદાજો માત્ર બજારની જરૂરિયાતના ધોરણે નથી કામ કરતા, વાવેતરનો આંકડો કેટલો વધે છે એના ઉપર પણ સૌથી મોટો આધાર હોય છે. એટલે વાવેતર પર અને વાવેતરના આંકડા પર આપણે નજર રાખતા રહીએ. આજના દિવસે એરંડીનું અત્યારનું બજાર, નજીકના ભવિષ્યની સ્થિતિ અને વાવેતરના આંકડાઓમાં થઈ રહેલી સતત વૃદ્ધિને ધ્યાનમાં લઈને જ્યારે આપણે આ વિડીયો બનાવીએ છીએ ત્યારે આપણા દરેક ખેડૂતો સુધી આ વિડીયો પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.